દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ સુરતના નાના વરાછા ખાતે આવેલ પુણા પુરવઠા ઝોન કચેરી ખાતે રાશન કાર્ડ કેવાયસી ને લઈ લોકોને પડી રહેલ ધરમ ધક્કાથી કંટાળી લોકોએ હોબાળો મચાવ્યો હતો સુરતના નાના વરાછા વિસ્તારમાં હોબાળો મચાવ્યો હતો પુણા પુરવઠા ઝોન કચેરી પર મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા

મારું નામ હરેશભાઈ છે અને અમારે એ કહેવાય છે આધાર લિંક માટે આવ્યા છે રેશન કાર્ડમાં પણ હવે અમારે પ્રોબ્લેમ એવો છે આધાર કાર્ડ લિંક થયેલું છે પણ નંબર જુદો છે બરાબર છે હવે પહેલાં અમે આધાર કાર્ડના બધા પ્રૂફ આપેલા જ હતા તો ખોટો નંબર કઈ રીતે હવે એ ત્રણસો લોકોની એ જ સમસ્યા છે બધાને ખોટા આધાર કાર્ડ લિંક થયેલા છે બરાબર તો હવે અમે છ વાગ્યાના અહીંયા લાન્ડ લાઇનમાં જઈએ બરાબર તો હવે પાછળથી બધા કહે છે કે પાછળથી કામ થઈ જાય છે પણ અહીંયા બધા એ બહુ વ્યવસ્થાનો અભાવ વ્યવસ્થાનો અભાવ છે એટલે અમારી માંગ એ છે કે થોડું વહેલાસર બધાનું કામ થાય એવું કંઈક સરકાર ધ્યાન આપે એમ દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ